D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં મતદારોનો ભારે ધસારો જોવા મળ્યો હતો, તો બીજી તરફ ઉમેદવારોએ પોતાની જીતને સુનિશ્ચિત કરવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. છેલ્લા એક મહિના ઉપરાંતથી વડોદરા વકીલ મંડળની ચૂંટણીની ઉમેદવારો અને મતદારો ભારે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. દરેક ઉમેદવારો પોતાની જીત સુનિશ્ચિત કરવા માટે તમામ શક્તિ કામે લગાડી દીધી હતી, ત્યારે આજે આતુરતાનો અંત આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી. સવારથી જ વકીલ મતદારો મોટી સંખ્યામાં મતદાન કરવા ન્યાય મંદિર કોટેશન સ્કૂલમાં ઉમટી પડ્યા હતા, તો બીજી તરફ ઉમેદવારો અને તેમના ટેકેદારો પણ કોર્ટ સંકુલમાં પોતાના ઉમેદવારોને જીતાડવા માટે ફ્રી કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે કોર્ટ સંકુલને ગજવી મૂક્યું હતું. વડોદરામાં ત્રણસો ને પિસ્તાલીસ જેટલા નોંધાયેલા મતદારો આજે તબક્કાવાર મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાંજે પાંચ વાગે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મતગણતરીનો પ્રારંભ થનાર છે, ત્યારે સમગ્ર દિવસ દરમિયાન મતગણતરી દરમિયાન ચૂંટણી પ્રક્રિયામાં કોઈ પણ ક્ષતિ ન રહે તે બાબતની ચૂંટણી અધિકારીએ સંપૂર્ણ તકેદારી રાખી હતી. તો બીજી તરફ છેલ્લા એક મહિના ઉપરાંતથી ઉમેદવારી નોંધાવ્યા બાદ સતત ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત રહેલ પ્રમુખ પદ સહિતના તમામ ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું છે. ત્યારે મતદાનને લઈને ઉમેદવાર પ્રકાશ ભટ્ટ અને નલિન પટેલે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
વડોદરા વકીલ મંડળની ચૂંટણી બાવીસ તારીખે હતી. હવે મતદાન શરૂ થઈ ગયેલું છે, બે કલાક પૂર્ણ થવાની આળે છે. જીતની સો ટકા વિશ્વાસ છે મને કે જે મતદારો છે, વકીલો છે, સમજી વિચારીને મતદાર જે ઉમેદવારો છે એની તુલના કરી અને મારી તરફ એમનો કળશ તોડશે. આમ તો ઘણા અધૂરા કામ છે, એ પૂર્ણ કરવાના છે અને જ્યાં જ્યાં વકીલોને માન સન્માન મળતું નથી ત્યાં વકીલોનું અપમાન થાય છે, એ અટકાવવાનું છે.
મારી જીતની સો ટકા નિશ્ચિત છે અને જે તમામ વકીલ મિત્રો જે અત્યારે મતદાન કરવા માટે આવ્યા છે એમને એવું નથી કે આજે સવારે આવ્યા અને મનમાં નક્કી કર્યું કે કોને મત આપવો છે. તમામ વકીલ મિત્રો આખા વર્ષમાં જેને કામ કર્યું છે, જે પોતાની સાથે રહ્યો છે, એને મત આપવાનું મન મનાવીને આવ્યા છે. એટલે એ તમામ વકીલ મિત્રો કે જે મને આજે અહીંયા પણ મળ્યા, બે ત્રણ દિવસથી છેલ્લે મળે છે, એમના કોન્ફિડન્સથી, એમની વાત કરવાની સ્ટાઇલથી મને ખબર છે કે તમામ વકીલ મિત્રો મને જંગી બહુમતી જીતાડનાર છે.
આપ જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યામાં ખૂબ ઉત્સાહથી વકીલોશ્રીઓ આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આજરોજ મતદાન થવા જઈ રહ્યું છે. વડોદરા વકીલ મંડળમાં આજ ઐતિહાસિક વિજય થવા જઈ રહ્યો છે. પ્રમુખ પદે આ વર્ષે હસમુખભાઈ ભટ્ટનો વિજય નિશ્ચિત છે. સાથે સાથે હું રીતેશ પ્રવીણચંદ્ર ઠક્કર જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાઈ છે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ ખૂબ જ સારી રીતે જાણે છે કે વડોદરાના વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓનો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ. જે વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓનો ફોન ઉચકે, તાત્કાલિક જવાબ આપે અને એમની સમસ્યા જ્યાં થઈ હોય ત્યાં પહોંચે એવા પ્રમુખની એમને જરૂર છે, એવા પ્રતિનિધિની જરૂર છે, એવા સેક્રેટરીની જરૂર છે. નહીં કે ઇલેક્શન આવે અને પંદર દિવસ પહેલાં આવીને પોતાનો પ્રચાર કરે કે અમે ઇલેક્શનમાં ઊભા રહ્યા છે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ છે, આ બુદ્ધિજીવી વકીલશ્રીઓ છે, જેથી કરીને આ વખતે વકીલશ્રીઓમાં જે પણ વકીલ, જે પણ ઉમેદવાર છે એ વકીલશ્રીઓમાં બારે મહિના ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક કોણ હાજર રહે છે એવા વકીલશ્રીઓને આજે ચૂંટણીમાં ચૂંટીને લાવશે.